સરસ મજાની ગોળી વળાય છે. મસાલો મિક્સ કરી આ રીતે વાળવાની. અને હજી તળવાનું કામ ચાલુ છે કે મનીષા?
એમ તો મહેનત વાળું ને.
હા.
વાર લાગે.
મહેનત વાળું રહ્યું ને એટલે વાર લાગે. સરસ મજાનું તળાઈને રેડી થઈ ગયું છે.
હા, આદુ મરચું અને સૂકા મસાલા તૈયાર કર્યા છે.
સૂકા મસાલા તૈયાર કર્યા છે, લવિંગ, તજ, બાદિયા, તમાલપત્ર,
રાઈ જીરાનો વઘાર
અને રાઈ જીરાનો વઘાર.
ટમેટાની ગ્રેવી કરી છે.
આ ટમેટાની ગ્રેવી. જો, સરસ મજાનો વઘાર થાય છે.
હા, પાણી ગરમ મૂક્યું છે.
હા, ગરમ પાણી નાખીએ એટલે તળેલું હોય એટલે આમાં પછી રસો થાય. તળેલું ઊંધિયું ભાવતું હોય કોમેન્ટ કરજો કે મનીષા?
હા, જમવા આવો.
જમવા આવો તળેલું ઊંધિયું. આ ટમેટાની ગ્રેવીનો વઘાર થઈ ગયો. પછી આ બધું મિક્સ કરશું, સડી જાય એટલે. ચણાના લોટની ગોળી, મેથીવાળી, મસાલાવાળી.
ગ્રેવી ચડશે ને તો પછી મિક્સ કરશું.
મસ્ત મજાનો વઘાર થઈ ગયો.
હળદર, લાલ મરચું.
ચટણી, હળદર, મીઠું.
હા.
આ વઘાર છે. આ ટમેટાની ગ્રેવી ચડી જાય એટલે આ બધું મિક્સ કરવાનું.
હા.
થોડું થોડું એડ કરવાનું.
સરસ મજાનું ઊંધિયું બનશે.
હા, અટાણથી જ મોઢામાં પાણી આવી ગયું છે.
ગરમ ગરમ બહુ ભાવે.
હા. જુઓ, મસ્ત મજાની ગ્રેવી ચડે છે.
ગ્રેવી થોડીક વાર ચડવા દેવાની પછી.
હવે આ બધું
બધા શાક ઉમેરી દઈશું, પછી ગરમ પાણી છેલ્લે આપણે ગોળી નાખશું.
હા,
પછી ઢાંકીને થોડીક વાર ચડવા દેવાનું.
એટલે સરસ મજાનું ઊંધિયું તૈયાર. જો મસ્ત મસાલો થઈ ગયો. તળેલું ઊંધિયું ભાવતું હોય કોમેન્ટ કરજો ભાઈ, હારામાં હારી <laughs> કોમેન્ટ તો બધાની સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર.
હા,
બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય શ્રી રામ ને હર હર ભોલે મહાદેવ અને જય જલારામ બાપા.
ગરમ પાણી એડ કરવાનું.
થોડું થોડું પાણી ઉમેરવાનું, પછી આપણે ગોળીઓ ઉમેરશું થોડીક.
ગોળીના બધું શોષાઈ જાય ને એટલે થોડુંક રસો વધારે રાખવાનો.
ગોળી હોય ને એટલે સોસાઈ જાય.
ગોળ અને લીંબુ.
હા, ઉપરથી થોડો ગોળ ગળપણ વાળો.
હવે આ ઉકળે ને પછી ગોળી એડ કરશું.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આ જો મારી મમ્મી આવ્યા છે.
આજ તો મમ્મી આવ્યા છે તે માલાને મોઢું મોટું થઈ ગયું છે.
વાગ્યું છે એમાં થોડુંક ધ્યાન છે.
હા, એને ગોઠણ સોલાઈ ગયો.
હા,
ફળિયામાં રેમા કરે ને એટલે પીડા બહુ કરે. કે માલા?
તો ઊંધિયું સરસ બની ગયું ને જમવાય માંડ્યા.
હા, સરસ મજાનું ઊંધિયું અને શીરો અને જમવા પણ બેસી ગયા છે. કેમ બન્યું છે હે માલા?
કેમ બન્યું મમ્મી?
સરસ બન્યું હો.
સારું છે ને? શું કરે મારા ભાઈ ને તુલસી ને બધાય નરવા છે ને?
બધાય મજા કરે. હા હો.
જવો બધા જમવા બેસી ગયા છે. અમારા બા પણ બેસી ગયા છે, માલા પણ ખાય છે. કેમ માલા?
પડાઈ ગયું ને એમાં થોડુંક તકલીફ છે.
માલાને મળવા આવ્યા છે બા. કેમ માલા?
હા.
બેની યાદ અવસર છે આનંદ, તેમાં વળગી છે માયાની જાળ, અવસર છે આનંદ. બેની એક સમય એવો આવશે, બેની ઓચિંતાનો લઈ જાશે અવસર આવો નહીં આવે. બેની પરમ કૃપાળુ પ્રભુજી છે. બેની એ છે દિલના દયાળ, સમરણ કરો શ્યામ. બેની તાર ટપાલ ત્યાં નથી આવતા. બેની ગયા એના નહીં સમાચાર, સમરણ કરો શ્યામ. બેની અંતના જ્ઞાનમાં સમજ, બેની કરો આત્મામાં વિચાર, સમરણ કરો શ્યામ. બેની અંતર શત્રુને તમે ઓળખો, બેની કરાવે છે ભજનમાં ભંગ, સમરણ કરો શ્યામ. બેની ભજી લેવા ભગવાન, બેની કાળ નહીં ગણે વૃદ્ધ કે બાળ, સમરણ કરો શ્યામ. બેની પુરુષોત્તમ વરને પામ, બેની રણ છોડ કહે છે રંગ, સમરણ કરો શ્યામ. જય સ્વામિનારાયણ.
જય સ્વામી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે કે નાના બાળે નહીં ગણે કે વૃદ્ધે નહીં ગણે, કાળ ઓચિંતાનો આવી જાય. આ ઘડી ભગવાનને સ્મરણ કરવાની છે. મનુષ્યનો અવતાર જન્મ મરણના ફેરા ટાળવાનો છે, એટલે ખૂબ સરસ મજાનું જીવનમાં ઉતારવા જેવું કીર્તન ગાયું મારા ભાઈએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ચરણ સરોજ તમારા વંદો કરજો પ્રભુ, વંદો કરજો.
શરણે શીશ ધર્યા, દુઃખ નાખ્યા તોડી નારાયણ નર ભ્રાતા દ્વિજ કુળ તનુધારી, પ્રભુ દ્વિજ કુળ તનુધારી. પામર પતિત ઉધાર્યા, પામર પતિત ઉધાર્યા. અગણિત નર નારી નિત્ય નિત્ય નૌતમ લીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી. 68 તીરથ ચરણે, 68 તીરથ ચરણે, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનો દર્શન કરશે, પ્રભુ દર્શન કરશે. કાળ કરમથી છૂટી, કાળ કરમથી છૂટી, કુટુંબ સહિત થશે અવસર. કરુણાનિધિ કરુણા બહુ કીધી, ભલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરી સિદ્ધિ. પ્રભુ જય સદગુરુ સ્વામી, જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી. સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, પ્રભુ જય સદગુરુ સ્વામી.
સહજાનંદ.
સ્વામી મહારાજ.